આ મારો બનાસકોઠો આ.
હું કઈ બોલ્યા? હા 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 ઓફર રાશી એ ઓફર ધુળેટીની. ઈ તો આવો તો ખબર પડે. ઓફર એટલે તમે વિચાર કરશો. આ તો બાર મહિનાની જ ઓફર આવે, બાર મહિને આવે એક વખત. આઈ જો, તરત આવજો અને કોઈને કહેતા નહીં, કોઈ હોમું ધકે તોય ના કહેતા. ફટાફટ આવજો, ન કે રહી જાહો પાછા. હજી ચાર પાંચ જણા ફોન કરવાના હે. એટલે તમે એકલા તો આવો રા, ન કે રહી જાહો. આ ધુળેટીની ઓફર હે. આવો હડો, તરત તરત આવજો. હે, ઓફર તો હોબળી ગયા ધુળેટીની એટલે તરત આવશે, પણ અહીંયા ઉઘાડ નહીં પાડ્યો હજી. એ તો આવશે તો જ ખબર પડશે.
એ ઓફર રાશી હવે શાની રાશી હે? પણ જાવા તો ગયો ઓફર લેવા, બીજા આવશે લઈને જતા રહે છે.
હા, હું કઈ આઈ ગયા એમ?
આઈ ગયો. શી ઓફર તારે આશી દીધી?
ઓફર તો તમે વાત જવા ગયો.
હું પેલો આઈ ગયો, બધા કીધું જ નહીં. એમાં હેડે હું
ઈ હારું કર્યું, ન કે પાછું પેલાથી ઈર્યા હોત રાજુ, તમે કોક હોમો ધચ્યો હોત ને એને કીધું હોત તો.
હવે ડોલે બધે હોકે ધકી આવે તો હું કોત ના ના કોત આવો રત.
હા, હેડો તો ઓફર તો બતાવું. કઈ ઉતાળા હેડો,
આ આયો.
આઈ ગયા હોય તો બરોબર.
આ શું કઈ પૂછવા લે?
હા, હું ઝુંડું ભર્યું હે કે
હા,
માછલીઓ જ નીકળે
તે મારે તો એક જ છે આવા.
પચાસ પચાસ કિલો ની.
હવે પચાસ કિલો છે એક જ છે.
તમે બે હન ભાળો હમણાં આમ થઈ આમ ડૂબકી માથી, આમ થઈ આમ ડૂબકી માથી.
તમે સમજો ગાંઠવા જતો લેવા જો હવે
ઓય
બાલવા જો.
હે ડૂબકી મારી, હે હે ડૂબકી મારી, હે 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 ડૂબકી મારી, હે ડૂબકી મારી, હે ડૂબકી મારી, હે ડૂબકી મારી, હે ડૂબકી મારી.
આ નથુભાઈ આવું ના કરાય હો.
હા હા
આ તમારી ગાળ કરે.
બસ બસ.
હવે કોઈ હોમો ધકે ને તો કેતા નહીં.
હવે નથી જાય. હા
હજી તો ચાર જણા બાકી.
બોલો પેલા ભલા કાકા બોલાવાના.
એ તો હું બોલાવું, તમે જો હવે ઘરે.
ના હું રૂ ના હું રૂ મારા ભાલો હે ભલા કાકા ચો રમે.
ના ના, હા હા, ની આવી ની આવી, મને ખબર હે.
ના આ બે ભેગા રમારા. આપણે કેવું જ નથી કે હું હો કે હોય.
હમ હમ છેડો તમે છેડો.
ભલા કાકા બધું ઓછી ભલા કાકા આ બાજુ હું રૂ હોય.
એટલે તમે નાવા ભાષે તો આવે ને તમારે હંતાવું પડશે તો.
હું હાંતા નહીં, આ તો હું પડતો છું એમ કહે છે.
અને આમ આ મન નતો બગાડવાનો તમારે, ના હીરા ઓફરમાં નહીં આવે.
હા આ ભૂલ કહી છે ને તમારે એમ કે પડતો છે ગાળા.
હા ના ના, હેડો એ તો હું કોક કે હું હો.
સારું તમે આઈડિયા લાવજો એ તો
ઓય સંપલ તો પહેરો પર.
હોય ને.
ઓય કેવી હતી ઓફર?
સારી હતી આવી.
તો આપણે આ તો મગજમાં બેહારેલી ઓફર હે, જેમ તેમ નહીં, બાર મહિને આવે આ ઓફર.
હું તો કોક હું તો થાય કાયા હું કોક કાલવાનું હોય છે કેમ
ઓફર હવે આ આ
હવે પેલી કીધી હોત ના આવત.
આવી ઓફર કોઈની રાશી છે?
હવે કોઈ નહીં રાય.
ના હોય, આજ દાડા ઉજી ના હોય આ ઓફર. એક નંબર ઓફર હે હારી.
બોલાવો ફોન કરો પેલો.
હોય તમે હોય બેહો, હું ફોન લઈને આવું.
હું બેવું હોય ફોન કરો ભલા કાંઈ તરત આવી કે તરત આવજો કે
હલો કાકા, ઓફર ઓફર ઓફર, ધુલેટીની offer offer, number one offer, number one offer. આઈ જાઓ આઈ જાઓ હડો, ઓફર રાખેલી હે. પહેલા નંબરની ઓફર. આ આવી ઓફર તો કોઈની રાશિ એ નહીં હોય. ફટાફટ આઈ જાઓ અને કોઈ હોમો ધકે તો કહેતા નહીં. ઓએ આ તો વિચારવા જેવી હે ઓફર. એટલે ફટાફટ આવો હેડો, કોઈ કહેતા નહીં, તરત આવજો હો. આવે હવ
આવે ને સાબા ગયો
એને ઓફર એ બે છે.
એ તો ખબર હે બાર ભાઈ.
ઓએ પછી ખબર પડશે.
હા હા
ઓએ આ ઓફર વળી કે ક્યાંથી લાવી નથું લાલે?
કેવું તો બીજા નાખી.
એ તો ના પાડ્યું, મેં કીધું કોઈ કહેતા નહીં.
હા બીજા નહીં આવી.
ઓએ કઈ તરત તરત ભલો કાકો આવે, તરત તરત હંતા તરત. મારું બેટું ઓફર તો રાશી ભલા કાકા, પણ મારું બેટું હું તો પેલું બે પાવા ગયો ને
ચી ઓફર નાખી? હે હે
ડોલ મેલવા ગયો એવો જ લપસી પડ્યો પાણી મોય.
એવું
હા તાર ભાળજો બધે લુગડે બગાડ્યા તો ગારો ગારો કર્યા.
હા છે વાત છે. આપણને શું કર્યું? હું તો શું કહે આપણે પેલી ઓફર
ઓફર એટલે વાત જવાય ગયો.
કેવી હે?
તમે જિંદગીમાં વિચારી નહીં હોય ને એવી ઓફર રાખી.
પૈસા પૈસા
પૈસા તો શું, પણ આ તો એ બે છે ફૂલ.
એવું યાર
હોય હેડો
નથુલાલ,
હેડો ભલા કાકા ઉતાળા, ઓફર તો મસ્ત હે ભાળો ફરી.
ઓમાં શું આવ્યું તમે?
ભાઈ નહીં, ઓમો માટલા હમણાં નીકળશે.
તો ઓમાં વળી માછને હોય?
અલ્યા પાણીમાં તાર હોય ને
હોય તો ના હોય, આ તો કોઈ તળાવ બીજું હોય એમાં હોય, કો તો નદી હેડતી હોય એમાં હોય.
ઓમો હે ને ભલા કાકા, માટલા લાઈ લાઈ નાશ્યા મોટા મોટા.
હે,
એક તો માટલો હોય ને તે હમણાં કૂદકું ભરીને ઉપર હે હે આયો માટલો ભાળો
મારે મારે ચેક કરવું પડશે.
વાહ ભલા કાકા ભાલે માથે કયો હે?
એ આયો.
અચ્છા, તારું જાય તારું ક્યાં કાણિયા ત્યાંમાં આને બલાય યા કલકલિયા બલાડા હું હવે તો બસ કરો.
બસ બસ બસ
સારું લાગે માથે જો બેઠા બેઠા કે ખાવ બા.
બસ બસ ઓફર પૂરી. આજની ઓફર પૂરી.
નથુલાલ, શરમ આવે તમને કોઈ વાત કરો હો?
આજની આજની હતી ઓફર ખાલી ખાલી ધુળેટીની જ રાખેલી હતી.
આવી ઓફર ના હોય યાર, વાત કરો છે. આ ધુળેટી આવી ના હોય યાર, મારે બહાર જવાનું હતું તો મેં ઓફર લેવા આવ્યો, વાત કરો છે.
તો રાશિ રાશિ કે
હે, પણ આવી ના હોય યાર ઓફર.
તો તહેવારમાં વળી ચેવી હોય
માં યાર તમે કહો આવી રાખેલી હોત તો મને પેલું કેવું હતું કે ધુળેટી રાખવાની તો હું લુગડા હારો પહેરીને આવત, વાત કરો.
પૂછો. પેલો નંબર હોય ની લીધો ઓફરમાં.
મને એમ કઈ બોલાયો હે
બલાડાના બલાડાના ખેલ સુધી મને તો એવું લાગે.
ભલા
લડવું હોય તો લડો બે
હે
કાકા, મને હો બોલાયો તો પેલો
જણા. હવે ઓફર
હે,
શું કે બાકી રાખું ભો
પૂરી છે હવે કોઈ.
ત્યાંની ઓફર પૂરી, અમારો તો વારો લેવો પડશે ને યાર, વાત કરો છો.
હા લ્યો. હા
અપને
હે હે
તારો નામ તેમાં
નાથુલાલ બાકી છે હવે.
ઓવે ઓવે બાકી.
ના હોય.
અરે અરે અરે
બાકી બોલો તારી દે કયો તો બોલ.
હે, એક વાત તું તમને
હા બોલો.
ઓફર ઓફર ઓફર.
તમને એક વાત કહું, જો
કાકા તમે મને શેકો તમે હોય આ ભલા કાકા વાલા ઓ પછી હવે બોલ ભલા કાકા.
ઓવે બસ બસ.
કઈ મને છેતરી ગયો એમ ને?
હા હા
ભલા કાકા તમે તો પેલા માટલા ને નાસી તું સિંહ એ ખાઈ ગયા. સિંહ હોય હવે.
આ વાઘ એમ તો કોઈ જેવો તેવો નહીં, વાત કરો હું કઈ જુઓ કે કે તમે ગયા,
જવા દો જવા દો. ઓવે ઓવે
કે તમે ગયા બસો કરો ના.
ઓફર ઓફર પૂરી થાય અડધો કલાકની છે,
હા,
આ વાઘ ગમે નહીં તને.
અડધો કલાક.
ના હોય.
હા
હે
ઓય ઓય
કેદું લાલ કોકી ભણો
હા,
અડધો કલાકની ઓફર પૂરી છે તમારી હવે.
ના હોય.
ભલા ભલા કાંઈ બાત હા તમે
ઓય હેડો હવે
હે
હા ભાઈ બહાર આવો.
ઓય સેમ્પલ લઈને જાજો.
હે
આવો.
ઓયથી પનોતી. ઓહો,
તમારે સંપલ લાવાય છે.
સેમ્પલ લેજો રે તમારી પનોતી.
હા લે.
હે હેડજો.
હવે ભલા કાકા તમારે જાવું હોય તો જો ઓફર પૂરી છે.
અમે તો હવે જહાજ કે વાત કરો તે
જો હવે જો,
બગાડી નાશ મહિના આય.
ભલા કાકા દોલે આબાર આય
આ તો તહેવાર હતો,
હે ડોને હિસાબ ચીન લેવા ગયા તો અમે તો આવા બગડીને નાશ મેળ્યો હોય ને વાત કરો તે.
મજા આવશે. તો હું તો રૂ તમે જો
હવે તમા
તમારે કોઈ હવે ઓફર પૂરી છે.
તમારા બે નો વિશ્વાસ કદી નહીં કરું.
હું દોલે ભાળવા રોજ ને
હજી ઓફર ભળવી ઓફર.
ભાલવી હે. હા બાબા ભાલવી હે.
તમારા બે નો વિશ્વાસ કદી નહીં કરું વાત કરો.
પણ બગાડે તો ના બગાડો તો
ભલા કાકા આ તો હવે તહેવાર હતો. હવે
આ શું આવો તેવા ના હોય વાત કરો.
હવે કોક વસમાં હોત તોય તહેવારોમાં તો કોક કલર બીજો રેડોત.
હે સારું હવે રમો.
હા, તો આ તો ખાલી નવી ઓફર હે, કોઈ આવી તો જિંદગી મેં નહીં રાશી હોય.
લે ભલા કાકા નાવજો પડા દઈ.
ના છે હવે કાળિયા બનાના તેમાં તારું સુનસું જોઈને કોઈ નાવે ના કોઈ.
આવજો આવજો આવજો. દોલાઈન ફોન કરો, દોલાઈન.
હા દોલે ફોન કરો.
ઓય
હા નોમ અમારું નામ ના કહેજો, ફોન કરશે અમને.
તમારું તો નામ ના કેવરાય ન કે આવે ના.
હા
ઈયન શક પડી જાય કે આ ધુળેટી કોક હશે તાર હાજ્યા હશે. હેલો દોલઈ, એક ઓફર હે. ઓફર તો તમે ને ભાળી હોય એવી ઓફર હે. ભલો કાકોન ઉકઈન ઈ તો ઓફર લીધી ને એવી તે જાતે જાતે કે મજા આવી ગઈ. અરે વાત જવા ગયો તમે તો, એવી ઓફર હે. બાર મહિને એક વખત ઓફર આવી આવે. આ ઓફર સૂચી ગયા તો જિંદગી સૂચી ગયા, એવી ઓફર. આવો તરત કોઈ કહેતા નહીં પાછા. ઓય તમે વિચાર કરશો. ફટાફટ આવો હેડો. હો હા, આવું કે ઓકે.
આ બાજુ આ બાજુ હું હાંતી હું હાંતી છું.
હા, તમે કોક વિચારમાં હો. તમે તો હંતાઈ જો, પણ આબા ગયો પછી હંતો
ના એ તો ભાલી જાય તો
ભાળે તો હોય આવી
હવે આ બાજુ.
તરત હંતાજો.
નથીલાલ નથીલાલ, શું ઓફર હે?
ઓ ઓફર એટલે વાત છોડી મેલો, ઓફર એક નંબર.
ધુળેટી રમવાનું શું?
ના ના, આ તો શું હતું કો હું જો ઢોરા પાવા પેલા અમારે પાણી ભરેલું પડ્યું ને ઈએ, અને મારો બેટો ચીકણમાં હતો, લપસી ગયો પગ, બે પાણી મોય ગારા મોય.
હા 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 ઓવે પણ એમ વિશ્વાસ ના આવે,
હાચું
એમ વિશ્વાસ ના કરાય. તમે ધૂળેટી આ દે એટલે બગાડી નાખો તો.
ના ના, ધુલેટી હોય તો કલર હોય, કોઈ ગારા વાળા થોડા હોય.
તો લાવો પૈસા આલો, પૈસા ની ઓફર હે કે
પૈસા નથી, તમે ભાળશો ને તોય વિચાર કરજો.
તો
હેડો હું બતાવું.
શું હે?
હેડો હેડો તમે તો લઈ હેડો.
પણ હોય આઈટમ તો શું હે?
આઈડામાં તો બરાબર હે. ઓમો હે ને ઓમો
પૈસા વાયા શું તો?
પૈસા નથી. ઓમો હે ને ઓમો કોઈ કહેતા નહીં.
હા
આવડી આવડા માછલીઓ હે.
ના હોય.
તમે તો આ તો શું હોય પાળેલી હે.
હા તો હું એક રમાડા લઈ દઉં.
હા, ઓહો, મારી બેટી આ તો માછલી ખાય હે.
આ કોણ હતું? આ ઉકઈ કેટલી મસલાલ?
ઉકઈ આ તો હોય હતા જ.
લે હું હાંધી ઉભો હતો.
ઓફર હતી, ઓફર ઓફર માં આયેલા હે.
હા ઓફર હતી તો પહેલથી કેવું તું તો હું લુગડા બીજા લઈને આવત, પહેરી ના આવત.
વાત સાચી હે, પણ આ ઓફર રાખેલી હતી કે કીધો પેલથી કન તો કોઈ વિશ્વાસ ના આવે.
વાત કરો, મારા હાડું નહીં જવાનું હતું સ્પેશિયલ. મારા હાડું પેલા બગાડ્યા હતા અને તમે મને બગાડ્યા હો.
ઈ વાત સાચી હે, પણ પેલથી કન તો વિશ્વાસ ના આવે. આ તો હાથ માણસ આવે ને હોમે તો ખબર પડે કે ઓફર કેવી હે.
હા હા
લ્યો આ તમે આ લઈને આયા,
ના ને ના જાવડા, આ તો દોડે છે.
હા
તમને ખબર પડી ગઈ ને ઓફર ની?
પણ ખબર પડી એમ નહીં, પણ તમે પેલા ના કઈ કો
હા, પેલા વળી તાર વાય ના પેલું કીધું કીધું ઓમ હમણે માછલીઓ નીકળશી.
તો એમ નહીં, પણ હું લુગડો બીજો લઈને આવત.
એ વાત સાચી હે, પણ હવે આ તો ધુલેટી હતી તો કીધું ઓફર રાખવું પડી.
હા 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 તો ચાલે.
હોય હા
તો અમે તો જો ઘરે હવે તો
હા,
ના હું નહીં.
અમે તો ઘરે જો ને હવે.
ઘરે તો શું કરવા જો હો? ઓફર તો નડી નડી ઓફર ઓફર તો મને નડી.
એ ઉભા રહો, કઈ પાઘડી જ નીકળે.
મેં ઓફર રાખી મને નડી.
બગાડો નથુલા ને
ઉભા રહો, કઈ ઉભા રહો.
નથુલા ને બગાડો થોડા.
તમે મન બગાડ્યો તો
એ એ
ઓમ કરો, ઓમ કરો, બગાડો. હા હવે ખબર પડે.
હા, બાય બાય બાય.
નથુલા ઉડી ગયો.
આ ખાડો જમે બસ બસ.
ધુળેટી તો હું પાયેલો છું.
શું
ઓય ખાડો જમાઈ જાય.
એ તો મારું હે.
આવી ઓફર જોવે.
ના શું તને બગાડવાનો હતો? મને કોણવાનો હતો?
બસ બસ.
પણ નથું નહીં, તમે મને કીધા વગર આયા અને તમે હતાઈ ગયા તા શું?
ઓ હંતી ગયો હતો.
તો તમારે પહેલથી કહેવાય ના.
હા
હવે ખાડો હે ની, હવે પાણી નહીં સિપાય.
હા ચમ હવે અમે તો ઘરે
ના હવે અરે
મને બગાડ્યો ખૂબ.
ચેપો.
હે નડ્યો નડ્યો ઓફર નડ્યું, નડ્યો આયે ને ઓફર એ નડી.
હા હા
આ ઓફર આવી.
અરે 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 નડી નડી ઓફર.
હવે રેડી.
હવે તો રેડી જ લાગે.
મોબાઈલ તૂટી ગયો હે.
ઉવે
સારું કર્યું. હા તને ઘા કર્યો ચીડેથી ઘણા ઘા કર્યા.
ખતરનાક ઓફર નડી. ઓવે ઓવે હવે ઓફર આવી ના રખાય.
વાના રાખે હજી વાત.
આ તો લુગડા બગડે.
એમ તો બગડે બગડે અમે આખા બગડે આપણા.
અને આ જે બનાવી તો તમે, હા આ પ્લાન કરી બનાવ્યો તો તમે
હા અરે અમે તો બનાયા પણ અમુને નડ્યો.
તો નડ જ ને.
હવે ખબર નથી.
બોલે
તો ભલા કાકા ને ઓલે હાદો
ભલા કાકો થઈ ગયા.
ભલા કાકા તો બગાડી મેચ્યા.
બગાડ્યા તો કોણ બાજી હવે?
હઉ હવે તો ગફુરજી ની.
તો હાદો મુય રહું
હવે તો તમે તો મને બગાડ્યો પ્રાણ.
પણ બગાડ્યો છોકર્યો. હું હવે આગળ હતો જાઉં એટલે હીરા હમણાં આવશે ને તો ઉપાડી લઈ જાઓ.
આવો રાડો તો. હા હા એ છોકરા બાકી રે.
બાપુજીને ફોન કરો કે ફોન છે તમારો?
ફોન તો હું કરું,
હા
ઈને ફોન કરવો હે.
તો હા
ઈ એકલા બાચી હી. ફોન પડ્યો હે પેલા કુલર ઉપર.
હા
હું ફોન લાઈન ફોન કરું ને પાછું આપણે ફોન કરી તઈને ને હંતાઈ જવું પડશે.
હા એ તો પાકા પડ્યા અમે એમ તો.
એટલે કે મને આવો પાછી તો ઈ પેલથી ઉડી જાય, એને ખબર
હા
જોવા કઈ આવી.
પડશે ધુલેટી હે એમ.
હા હા આ તો ધુલેટી હતી અને આડા દાડે કોક કર્યું જ ને આવું તો તમે હાદા ના જ જોત પાછું.
હા હા વાત હાચી. અને પાછું એમાં પેલું શું હે કુ ધુલેટી હું પહેલી વખત જ રમ્યો, ના કે કદી નહીં રમતો.
હા અમી એ
ઈ પછી આ તો મન ભાઈ પાછા વળે.
અને અમે તો ધુલેટી રમવા મારા આડું નહીં થતા હતા.
હા ઓહો.
હવે આ તમે ફોન કરો હેડો. આ તો તમે કુટુંબ ના હતા.
હેલો કપૂરજી, ઓફર હે ઓફર, ધુલેટી ઓફર, ધુલેટી ઓફર, મસ્ત એક નંબર. ફટાફટ આવી જાઓ. અરે ઓય આવો તો કુ તમને એ બે છે, આવી જો તરત. હો મો ઘરે જ હો. હા
આપણે હંતવાળી કરો.
હા થઈ ગયું.
એ નથુલાલ, ઓહો, તારી તો પાર્ટી બાર્ટી આવ્યું તું. એ નથુલાલ, કેમણે જશ યાર? એ નથુલાલ, તારી આ શું હે? નથુલાલ, મારે ધુળેટી નથી રમવી,
એ
મારે નથી રમવી ધુળેટી, મારે નથી રમવી.
એ
હા હા, પકડો પકડો.
પાછો કરો.
કોઈ ઉપાડો, વાથી ટોટીએથી પકડો બે જણા. મેળવો જો, ટોટીએથી પકડો. હા
અલ્યા તારી નથુલાલ, તમે તો બનાયો મને.
હા,
આ ઓફર એ ઓફર.
ધુળેટી રમવી તો મને કેવું તું તમારે
આમ કીધું.
તારી રમાડો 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 ભાઈ, બસ
આભા નશા સારું છે.
તારી લે રમાડો
નશા વાત ને તમારે કપડો આવો જ નથી.
રમાડો
આપણે આવો.
હા હા
બસ.
બસ
અલ્યા, હું તો પાટલા ગોયો કરીને મેલ્યો તમે.
બસ બસ
હા, જબર જબર.
બસ બસ
ઓહો
થોડા ભેડો. હા હા
બસ બસ.
ઓહો,
ઓફર પૂરી, ઓફર પૂરી થઈ ગઈ.
એ નથુલાલ, મને કેવું છું તમારે.
હા,
હવે કીધું, હવે કીધું કપૂરથી.
એટલે ભલા આદમી, તમે તો મને છેતરી નાખ્યો હો.
ઓય, હવે કપૂરથી કીધું ઓફર પૂરી, તમારે હવે જવું હોય તો જો.
બોય કુ હા, નથી બે હું હોય.
હવે જો.
મને તમે બનાવવાની,
આહા.
હા, બનાવવાની કેમ કોશિશ કરી તમે બનાવવાની?
અરે વાગે વાગે, પણ હું નહીં કરી. મારો મારો પ્લાન હતો.
તો કનો હતો?
આ મારો બનાસકોઠો આ.